તો પોરબંદરના બરડામાં વરસાદ અને વીજળીથી નુકસાનને લઈને સહાયની માંગ કરવામાં આવી છે. અર્જુન મોઢવાડિયાના ભાઈ રામદેવ મોઢવાડિયાએ કરી છે સહાયની માંગ. બે વ્યક્તિના મૃત્યુ પામતા પરિવારને સહાય આપવાની માંગ કરાઈ છે. ખેડૂતોને ઊભા પાકને નુકસાનીનું વળતર ચૂકવવાની પણ માંગ કરાઈ છે.
અમુક ગામોમાં થયો છે. સાથે ચક્રાવાત જેવો પવન પણ હતો કોઈ કોઈ જગ્યાએ. એને કારણે ક્યાંક બે જગ્યાએ વીજળી પડી છે. એ વીજળી પડવાથી વડાળા ગામનો બાલુભાઈ કારાભાઈ ઓડેદરા નામનો બત્રીસ વર્ષનો યુવાન સિસલીના તળાવની અંદર એને માથે વીજળી પડતા એ હોસ્પિટલે પહોંચે એ પહેલાં એનું મૃત્યુ થયું. અને એ સિવાય સોટાણા ગામનો એક ખેડૂત જીવાભાઈ કારાવદરા છે, સાઠ વર્ષની ઉંમરનો, ઘરની બહાર છે, નળ પાસે હાથ નળ પાસે ઊભો હતો. એ દરમિયાન એના અને એના પુત્ર ઉપર વીજળી પડતા જીવાભાઈનું હોસ્પિટલે પહોંચે એ પહેલાં મૃત્યુ થયું. અને સદનસીબે એનો પુત્ર મુકેશ સાથે નર્સિંગનો કોર્સ કરેલો છે, એ બચી ગયો. મારી રાજ્ય સરકાર પાસે માગણી છે કે ત્વરિત ધોરણે આ બંને પરિવારોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી એમને મદદ કરવામાં આવે અને ખેતીવાડીના નિયમો અનુસાર જે કંઈ કુદરતી અકસ્માત વખતે જે કંઈ મળવાપાત્ર રકમ હોય એની પર ત્વરિત ચૂકવણી કરે. અને એ સિવાય ઝાડ ઘણી જગ્યાએ પડી ગયા છે. બગવદર જે બ્રિજ છે રોકડા ઉપર, ત્યાં પણ વીજળી પડતા એક બાજુની રેલિંગ તૂટી ગઈ છે, વાયરો છે એકદમ નમી ગયા છે, એટલે વીજ પુરવઠાને પણ ખૂબ અસર પડે એવું છે. કેટલી જગ્યાએ ઝાડ પડી ગયા છે, એટલે વીજ પુરવઠો પૂર્વવત કરવા માટે ત્વરિત ધોરણે વીજ તંત્ર પર પગલાં લે અને વીજ તંત્ર છે વીજ પુરવઠો.